નમસ્કાર દર્શક મિત્રો, ગાયત્રી પરિવાર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભગવતી ભાભોર અને જોઈએ આજના મહત્વના સમાચાર. મહીસાગર જિલ્લાના સંતરામપુર મુકામે આવેલ શ્રી ગાયત્રી શક્તિપીઠના મા ભગવતી હોલમાં પંચમહાલ ઉપઝોનના ત્રણ જિલ્લા દાહોદ, મહીસાગર અને પંચમહાલના ગાયત્રી પરિવારના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું. તારીખ 9/11/2025ને રવિવારના રોજ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી પરિવાર પંચમહાલ ઉપઝોનની મિટિંગ ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના મા ભગવતી હોલમાં દાહોદ, મહીસાગર અને પંચમહાલ, ગોધરા વગેરે જિલ્લાઓના જિલ્લા સંયોજકશ્રીઓ, દરેક તાલુકાના તાલુકા સંયોજકશ્રીઓ, વિવિધ આંદોલનના વરિષ્ઠ ભાઈ બહેનો તથા ગુજરાત ગાયત્રી પરિવારના ઝોન પ્રભારી શ્રી અશ્વિનભાઈ જાની, હિરેનભાઈ રાવલ ઉપસ્થિત રહ્યા હતા. આગામી 2026ના વર્ષમાં ત્રિવેણી સંગમ સ્વરૂપે પરમ પૂજ્ય ગુરુદેવની પ્રચંડ ગાયત્રી સાધનાની શતાબ્દી, અખંડ દીપકની શતાબ્દી અને પરમ વંદનીય માતાજીની જન્મ શતાબ્દીના ઉપલક્ષમાં આ ભવ્ય મિટિંગનું આયોજન કરી સૌ ગાયત્રી પરિજનોને જરૂરી માર્ગદર્શન ગુજરાત ઝોન દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય, પ્રજ્ઞાગીત, સ્વાગત ઉદ્બોધન, સૌ પરિજનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અખંડ દીપની પ્રાગટ્ય શતાબ્દી વસંત પંચમી 2026ના તારીખ 19થી 23 દરમિયાન 24 લાખ દીપ યજ્ઞના કાર્યક્રમ સાથે સમગ્ર વિશ્વમાં ગાયત્રી સાધકોનો વિશિષ્ટ કાર્યક્રમની તૈયારી માટે સમયદાન અને અંશદાન, વસ્તુદાનની જરૂરિયાતની વાત કરવામાં આવી હતી. સૌ જિલ્લા સંયોજકો તથા ઉપઝોન વિભાગના મુખ્ય કાર્યકર્તા દ્વારા 2025માં થયેલ ગાયત્રી પરિવારની કામગીરીનો સમીક્ષા રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. જાન્યુઆરી 2026માં સમયદાન માટે હરિદ્વાર ખાતે જનાર પરિજનોએ પોતાની રેલવે ટિકિટ વેળાસર લઈ લેવા પણ જણાવ્યું હતું. અંતમાં યુગ નિર્માણ સત્સંકલ્પ દોહરાવી કાર્યક્રમની આભાર વિધિ કરી જન્મ શતાબ્દીના સૂત્રો પોકારી કાર્યક્રમ સાંજે 4:30 કલાકે શાંતિપાઠ કરી પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ મિટિંગમાં ગુજરાત ઝોન પ્રભારી આદરણીય અશ્વિનભાઈ જાની, હિરેનભાઈ રાવલ, ઉપઝોન પ્રભારી રામજીભાઈ ગરાસિયા, સહપ્રભારી બચુભાઈ ત્રિવેદી, યુવા ઉપઝોન પ્રભારી ગોપીચંદ ભૂરિયા, ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાના ઉપઝોન પ્રભારી સુભાષભાઈ વરિયા, આવો ઘડે સંસ્કારવાન પેઢી ઉપઝોન પ્રભારી શ્રીમતી જયાબેન બારિયા, જિલ્લા સંયોજક શ્રી મહીસાગર જેઠાભાઈ પટેલ, જિલ્લા સંયોજક શ્રી પંચમહાલ વિજયસિંહ બારિયા, જિલ્લા સંયોજક શ્રી દાહોદ રૂપસિંહ ચંદાણા તેમજ સમગ્ર ત્રણેય જિલ્લાના વરિષ્ઠ કાર્યકર્તાઓ, ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
ગોધમાં ચૈતન્ય સિદ્ધપીઠ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના નવયુગનું ઉદ્ગમ જ્ઞાન ગંગોત્રી પાવન શાંતિકુંજ ધામ હરિદ્વાર ખાતે ઉજવાઈ રહી છે, જેનો ખૂબ ખૂબ આપણે એમનું આહવાન કરીએ છીએ કે
ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ગાયત્રી માતા કી.
દેવ એવં પરમ વંદનીય માતાજીની સૂક્ષ્મ ઉપસ્થિતિમાં હિમાલયની આ ઋષિ સત્તાના સાનિધ્ય અને સંરક્ષણમાં મા ગાયત્રી માતાના આશીર્વાદથી મંચસ્થ બધાના નામ બોલતો નથી અત્યારે. અત્યારે જેટલા ઘણા વખતે આવી ગયા બધાના નામ બોલી દીધા છે, તમને કંઠસ્થ થઈ ગયા છે, બરાબર? અને તમે એકબીજાને બધાને ઓળખો છો, આપણો ટાઈમ ન બગડે એટલે. મંચસ્થ મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત શક્તિ સ્વરૂપા માતાઓ બહેનો, દેવ સ્વરૂપા, સૌ પ્રથમ તો હું હમણાં દિલીપ કાકા એમના ધર્મપત્ની જે છે એમના પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર એટલા માટે છે, અત્યારે હું જે કંઈ બોલી શકું છું અત્યારે એ એમના આભારી છે, કેમ કે એમણે મને એવી સરસ મજાની ગોળી પી દીધી ને મારો દુખાવો બધો બંધ થઈ ગયો. હવે આપણે આગળની વાત કરીએ. આ જ્યોતિ કળશ રથ આપણે ત્યાં આવ્યો, એવા આખા ગુજરાતમાં બે જ્યોતિ કળશ રથ ફરે છે. અત્યારે એક જ્યોતિ કળશ રથ આપણે આણંદમાં ફરે છે અને બીજો જ્યોતિ કળશ રથ છે એ સૌરાષ્ટ્રના જામનગરમાં ફરે છે. બે જ્યોતિ કળશ આપણી પાસે. આપણી પાસે પહેલાં તો એક જ હતો. ભાઈએ ચિન્મયભાઈએ કહ્યું, અને મામાજી તરીકે જ બોલાવે છે અને જાની કાકા પણ કહે છે કે મામાજી, આ એક જ્યોતિ કળશ જે છે એમાં તમારે જાન્યુઆરીની 5 તારીખ સુધીમાં આખા ગુજરાતમાં ફરી જવું જોઈએ. હવે એક જ્યોતિ કળશ એમણે જોયું તો આખા ગુજરાતમાં ફરી શકાય એવું નહોતું. એટલે મેં કહ્યું, ભાઈ સાહેબ, આ એક કળશથી આખું ગુજરાત કવર થશે નહીં. તો કે છે, હું તમને એક બીજો રથ અપાવું કે છે, રાજસ્થાનમાંથી હું તમને અપાવું. સારી વાત છે, તો તમે કહો, જ્યારે આપણને રાજસ્થાનમાંથી રથ આપવા માંગતા બાળકો હોય તો એ રથ આપણી પાસે કેવો આપણે એ વિચારી કેવો આપનાર કેવો આપણને આપણા ઘરે કોઈ વાટકી માંગવા આવ્યો એમ કે ઘરે મહેમાન આવ્યા છે, વાટકી આપો, એક થાળી આપો, તો આપણે કેવી વાટકી આપીએ? તમે વિચાર, કેવી વાટકી આપીએ?
કેવી આપે વિચાર? ઘરમાં જે પડી રોટલા વાપરતા એ જ આપીએ ને, કે શોકેસમાં મૂકી રાખ્યું હોય એમાંથી થોડી આપણે આપીએ છીએ. એમ આપણને રસ કેવો પડે, વિચાર કેવો રસ પડે? આપણે ખર્ચા કરી કરીને તૂટી જઈએ પાછો. એટલે હું અને અમારા પ્રભારી જે છે આપણે ઉદયપ્રિયા, અમને બેને એવું એક સરખો વિચાર હતો. એવું જ અમે શાંતિપુરમાં જ હતો ને શાંતિપુરમાં અમને બંને જોડે જ ઊભા હતા. વિચાર પણ બંને એક સરખો હતો. અને એ વખતે શાંતિપુરમાં કથા.